Lok Sabha ચૂંટણી પહેલા કોંગ્રેસને એક બાદ એક મોટા ઝટકા લાગી રહ્યા છે. થોડા મહિનામાં જ કેટલાય દિગ્ગજ નેતાઓ પાર્ટી છોડીને ભાજપમાં સામેલ થઈ રહ્યા છે. હવે કમલનાથ અને તેના પુત્ર નકુલનાથ સહિત કેટલાય નેતા કમળની સાથે જઈ શકે છે. રાજકીય ગલીઓમાં ચર્ચા છે કે કમલનાથ પોતાના પુત્ર નકુલનાથ સાથે મધ્યપ્રદેશના અંદાજે એક ડઝન ધારાસભ્ય અને પૂર્વ ધારાસભ્યો સાથે ભાજપનો ભગવો ધારણ કરી શકે છે. આ અટકળોની વચ્ચે કોંગ્રેસ નેતૃત્વએ કમલનાથ સાથે કોઈ પણ પ્રકારનો સંપર્ક સાધ્યો નથી. એટલે કે પાર્ટીની તરફથી કમલનાથને રોકવા માટે કોઈ પણ પ્રકારનો પ્રયાસ કરવામાં આવી રહ્યો નથી. આ જ કડીમાં કમલનાથ અને તેના પુત્ર નકુલ દિલ્હી પહોંચી ચૂક્યા છે અને કમલનાથના દિલ્હી સ્થિત આવાસની સુરક્ષા પણ વધારી દેવામાં આવી છે. ચર્ચાઓ છે કે કમલનાથના ભાજપમાં સામેલ થવાની પટકથા લખાઈ ચૂકી છે, બસ તેને અમલ કરવાની બાકી છે. ત્યારે સવાલ એ ઉઠી રહ્યો છે કે ઇન્દિરા ગાંધીએ જેને પોતાના ત્રીજા પુત્ર કહ્યા હતા તે કમલનાથ અચાનક ભાજપમાં જવા માટે તૈયાર કેમ છે? તો તેની પાછળનું સૌથી મોટું કારણ રાજ્યસભાની ઈચ્છા ગણાવાઈ રહી છે, જેને કોંગ્રેસે પૂરી ન કરી અને કમલનાથનું નામ રાજ્યસભા માટે પ્રસ્તાવિત ન કર્યું. સૂત્રોનું માનીએ તો તેના ચાલતા કમલનાથ પાર્ટીથી નારાજ થઈ ગયા અને પાર્ટી છોડવા જેટલું મોટું પગલું ઉઠાવવા જઈ રહ્યા છે. તો બીજું કારણ એ પણ દર્શાવાઈ રહ્યું છે કે કમલનાથ પોતાના પુત્ર નકુલ માટે રાજનૈતિક ભવિષ્યની શોધના કારણે ભાજપમાં જોડાઈ શકે છે, કારણ કે એ પણ ગત વર્ષે થયેલી વિધાનસભા ચૂંટણીમાં નકુલ ખૂબ જ મુશ્કેલીથી જીત દાખલ કરી શક્યા, ત્યારે કમલનાથ ઈચ્છે છે કે તેના પુત્રને ભાજપમાં જ મોટી જવાબદારી મળે. સૂત્રોનું કહેવું છે કે કોંગ્રેસ નેતૃત્વનું માનવું છે કે મુખ્યમંત્રીના રૂપમાં સિંધિયાની જગ્યાએ કમલનાથને પસંદ કરવામાં આવ્યા હતા, પરંતુ તે સરકાર સંભાળી શક્યા નહીં અને તેની જીદના કારણે ધારાસભ્યો તૂટીને ભાજપમાં ગયા. પરિણામ સ્વરૂપ સરકાર પડી ભાંગી અને શિવરાજસિંહે સરકાર બનાવી. તેના બાદ ગત વર્ષે થયેલી વિધાનસભાની ચૂંટણીમાં ફરી એકવાર કમલનાથને મોકો આપ્યો. તેના ચહેરા પર જ ચૂંટણી લડાઈ અને પાર્ટીને ફરી નુકસાન ઉઠાવવું પડ્યું અને કારમી હાર મળી. આમ કોંગ્રેસે ઘણા મોકા આપ્યા, પરંતુ કમલનાથ તે મોકાથી પાર્ટીને ફાયદો પહોંચાડી શક્યા નહીં. માટે હવે કમલનાથ ભાજપમાં જાય તેવી અટકળો છે. તેના બાદ પણ કોંગ્રેસ કમલનાથને રોકવાના પ્રયાસ કરતી હોય તેવું લાગી રહ્યું નથી. Bureau report, Gujarat Tak.